નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે છવ્વીસ એપ્રિલ બે હજાર પચીસ. જોઈએ આજના સમાચાર. અમદાવાદ પોલીસે અમદાવાદ શહેરમાંથી ગેરકાયદેસર વસવાટ કરતા વિદેશી ઘૂસણખોરોને ઝડપી પાડ્યા. આઠસો નેવું જેટલા બિન અધિકૃત રીતે રહેતા બાંગ્લાદેશી નાગરિકોને પકડ્યા અને વેરિફિકેશન ચલાવે છે.
સવારે કલાક ત્રણથી અમદાવાદ શહેરમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરતા વિદેશી ઘૂસણખોરોને પકડવા સારું અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ક્રાઇમ બ્રાન્ચ સાથે એસઓજી, ઈઓડબ્લ્યુ તેમજ ઝોન છ તથા હેડક્વાર્ટરની ટીમો સાથે કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ. આ ઓપરેશન દરમિયાન ચારસોથી વધુ શંકાસ્પદ ઘૂસણખોરોને ઝડપી પાડવામાં આવેલ છે. હાલ એમને કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ ખાતે ભેગા કરેલ છે. ભારતના ઇતિહાસમાં પહેલીવાર આ પ્રકારે એક્શન લેવાયું છે. અમદાવાદ અને સુરત આ બે જ શહેરમાંથી એક હજારથી વધુ વિદેશી ઘૂસણખોરોને પોલીસે પકડ્યા છે, જેમાં રોહિંગ્યા અને બાંગ્લાદેશી છે. હવે ગમે ત્યારે અમદાવાદના ચંડોળા ઉપર પણ બુલડોઝર ફરી વળી શકે છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.